હલો ગોગડી, શું કરશો? કાંઈ નહીં, આ જો ઉત્તરાયણ આવે છે ને તો એની તૈયારી કરું છું, લાડવા બનાવું છું તલના. લાડવા તો મારે બનાવવા છે ભાઈ, મારે ઘણું કામ છે, પણ હવે કાંઈ હજી ઈચ્છા નથી થતી લાડવા બનાવવાની. ઈચ્છા તો મને નથી થતી, પણ મેં કીધું બનાવવા તો જોઈએ, બનાવવા વગર તો હાલશે નહીં કાંઈ. છોકરાઓને બહુ ભાવે, આખો દી ધાબે રે, તો પછી નાસ્તામાં તો કાંઈક જોઈ. એટલે તલના લાડવા બનાવ્યા અને સેવડી લઈ આવીશું. હું જીગરને કહીને સેવડી લઈ આવી છે, તલના લાડવા બનાવી નાખશું અને થોડુંક સેવડો ને એવું ચવાણું ને એવું લઈ લેવું. મારે જો ને એ આખો દી ધાબે ને ધાબે જ હોય. અત્યારે ધાબે ચડી ગયો છે, બપોરે સ્કૂલે આવ્યો ત્યારનો ધાબે ને ધાબે હોય. હમણાં તો પતંગ વાહે પડી ગયા છે ને, ગાંડા થઈ ગયા છે પતંગ વાહે. તારે તો એકની જ ઉપાધિ છે ને, મારે તો બેની ઉપાધિ. એક કંઈક લઈને ગયો હોય ધાબે ચડે ત્યાં બીજો નીચે આવે, એમ કે મમ્મી આ જોઈશે ના જોઈશે, એને મોકલું ત્યાં વળી પાછો ઓલો આવે. આખો દી એમાં ને એમાં હું થાકી જાઉં છું. તો કામ શું હતું? ફોન શું કર્યો તો એ તો કે? કાંઈ કામ નહોતું, નવરી હતી તો મેં કીધું તું નવરી હોય તો આય, બે ઘડીક બે ગપાટા મારીએ, બીજું શું હોય. જીગુડી, તારી ઘોડે થોડી નવરી સૌ હું, તને કહું છું તો ખરી લાડવા બનાવો છો, તું તો હાવ નવરી નહીં છો, તારે ત્યાં કઈ કામ છે? આળહુડીની છો જ પહેલેથી, તો અત્યારે નવરી છો તો લાડવાને એવું બનાવી નાખ ને. પણ એકલી સૌ એટલે દાળા સડે છે, એમ થાય છે કે બનાવું કે ન બનાવું, પણ આળા સડી એટલે જો ફોન જોતી હતી અને મને મગજમાં આવ્યું, તો મેં કીધું લાય હું ગોગડીને ફોન કરું, નવરી હોય તો આવે એમ. એકલી હું જીગરને રજા નથી આજ ઘેરે નથી? બે જણા થઈને બનાવીને ખાઈ ને. એને રજા છે, જોઈ કઈ કોમ્પ્યુટરમાં મથે છે, પણ એ કોઈ દી ઘરના કામમાં મદદ કરે ત્યારે કરી છે તો આજ કરે. કહેવાય ને થોડીક મદદ કરે, અમારે તો કરાવો, ઘેરે હોય ને એટલે હું કહું ને એ બધા કામ કરાવે. ગોગડી તારે કરાવે, અમારે કાંઈ એટલે કાંઈ વસ્તુ અડે જ નહીં, એના કામમાં ને કામમાં જ હાંજ પાડી દે, રજા હોય ને તોય. બહાર ક્યાંક જવાનું કહું તોય ન લઈ જાય, એમાં કામ કરાવવાની ક્યાં વાત કરશો તું?
એ અમારા કામમાં નવરા રે તે તમને મદદ કરાય ને. કોની હારે ફોનમાં સોટી છો કયું નહીં, કલાક થયા વાત હાલે છે, હવે તો મેં.
સાંભળો હું કીધું ઈ ગોગડી? હા, અવાજ તો આવ્યો, પાછળ જ લાગે છે. હા, આપણી વાતો સાંભળે ને, જો ને ત્રાહી નજરે જોવે છે, કાતરું મારે છે. હારું હાલ, હવે કામ ન હોય તો મેં બીજું હું. હારું વાંધો ને હાલ, બહુ ઘેરે કંટાળો તો આય મારી ઘેરે હાલ. અહીંયા હું લાડવા બનાવું છું, બે બેસીને વાતોના ગપાટા મારશું. મારા લાડવા બનાવવાની આળા ચડે છે, એમાં તારી ઘેરે આવીને હું બનાવું? કાંઈ નહીં, મેં કાલ હવે.
એ ના ના, હજી વાતો એથી નો ધરાણી હોય તો ચાલુ રાખો, હજી હું મેં કે હજી તો કલાક જ થઈ છે.
એ મેં કીધી તો કાંઈ કલાકથી વાત નથી કરતી, હજી તો 30-35 મિનિટ જ થઈ હતી, કલાક કલાક કાંઈ હાંક્યો નથી, ખોટું હું બોલતા હોય ને. અમે ફોનમાં વાત કરી એમાં તમને શું તકલીફ થાય એટલી બધી? આખી રજા હતી તોય તમે સવારના કોમ્પ્યુટર ઉપર બેસી ગયા છો. એક દી રજા હોય તો ઘરે એક દી તો શાંતિ લેતા હોય. આ હું નવરી હતી તો બાજુમાં બેન ન વાતું સીતું કરાય, તો કામ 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 આખું અઠવાડિયું કામ કર્યું હોય, ઘેરે રહીને કામ જ કરવું ન કરું તો પછી ઘેરે જ ન રહેતા હોય તો ઓફિસે જ વીયો જવાય.
એ તમારા ખર્ચા જેવડા છે ને, અઠવાડિયું કામ કરું ને તોય પૂરું નથી થતું, એટલે તો આ ઘેરે કામ કરવું પડે છે. ખબર છે, બ્યુટી પાર્લરમાં જા, 3 કલાક ગઈ હોય તો 5-5 હજારના બિલ આવે છે, તો એ ખર્ચા ક્યાંથી કાઢવા? અત્યારે તો હાલે છે મંદિરનો ટાઈમ. હાડી લેવા ગઈ હોય તો 1000-1500 ની ગમે નહીં, 2-2 3-3 હજારની હાડી લઈને આવો, 1000 1200 1200 રૂપિયાના ડ્રેસ લઈને આવો. ખરીદી ઓછી કરવી છે, તમારે ખર્ચા ઓછા કરવા છે તો હું કંઈક નિરાંતે લઉં ને, તમે ખર્ચા ઓછા કરો તો મને એમ થાય કે અઠવાડિયે એક દિવસ શાંતિ લઉં. અઠવાડિયું કામ કરું તોય મહિને પગાર આવતો વધે છે કાંઈ?
ઓહો, હું જ ખર્ચા કરું એમ? તમે કાંઈ તમારા કાંઈ ખર્ચા જ નથી. તમે આ મોંઘા મોંઘા બૂટ પહેરો, મોંઘી મોંઘી કપડાની જોડીઓ લઈ આવો તઈ માણાન બાયું જોયું છે? આ બાજુવાળાને ને એની બાયું જોવો, 5-5 હજાર. હું આ બ્યુટી પાર્લરમાં એક દી જાય ને તો એને 10-10 12-12 હજારના બિલ થાય. એની હાડીઓ પેલા જોઈ છે તમે? એક દી હું સાંજે લઈ જાય, તમે આવી ગયો મારી હારે, એ 15-15 હજારની તો હાડીઓ લઈ આવે છે અને અઠવાડિયે દર અઠવાડિયે દર રજાની બહાર જાય છે. મેં કોઈ દી કીધું તમને બહાર લઈ જવાલો એમ? એવા ખર્ચા તો હું કરાવતી નથી. અને હું તો બ્યુટી પાર્લરમાં જાઉં 5,000 જ માનું છું. બાજુવાળીને જો 15-15 હજાર રૂપિયાના બિલ થાય છે. એટલા ખર્ચા હું કરાવતી હોય તો તમે ક્યાં જાઓ? તમે શું કરો?
બાજુવાળાને બાજુ ખર્ચા કરીએ એટલા તમે કરો તો હાલોય નહીં ને, તમને નો ઘર ભેગ્યું કરી દઉં. બાજુવાળાનો એ ભાઈને ધંધો જોયો છે, કેવો ફાટફાટા ધંધો હાલે છે? અને એ ધંધો કોના હિસાબે હાલે છે એ તને ખબર છે? એના સસરાનો એવડો સપોર્ટ છે. મારે છે કાંઈ? મારે મારા સસરાની આવક છે કે હું તમને બધી હથેળીમાં રાખું ને તમને 15-15 હજારની હાડીઓ લઈ દઉં? એને એના સસરાનો કેવડો સપોર્ટ છે એ તને ખબર છે? કરજે ને તાર ભાઈને ફોન, તાર ભાઈને સારી જ આવક છે, નોકરીએ જાય છે તો લાખ રૂપિયા પગાર છે. કોઈ દી મોકલાય કઈ પૈસા? કોઈ દી એને પૂછ્યું ફોન કરીને કે પટેલ તમારે કઈ પૈસાની જરૂર છે, બેન તારે કઈ જરૂર છે? કોઈ દી ફોન આવ્યો હાશે ખોટી?
ક્યાંથી તમને હાસે ખોટે ફોન કરે? મારા ભાઈને બે છોકરા ને એક છોકરી છે અને મારે માવતર છે. એ 5-6 જણા ખાવા વાળા છે. લાખ રૂપિયા પગાર અત્યારે કાંઈ થાય? એનો ખર્ચો પૂરો કરે તો તમને આપે. એની લાલાએ તો તમારે આજે નહીં રહેવાનું ને કાલે નહીં રહેવાનું, એ વાત તો કરવાની જ નહીં.
હું કોઈની લાલે નથી રહેતો. તે બાજુવાળા બેનનું ડસ્ટાન્ડ આપ્યું ને એટલે મેં કીધું બાજુવાળાની કે આટલી હાડી લઈ આવે ને આટલી મોંઘી લઈ આવે. તું ની તું કહેતી હતી કે બ્યુટી પાર્લરમાં આવડા બિલ થાય, તો બાજુવાળાને ડસ્ટાન્ડ આપતી હતી એટલે મેં એ બાજુવાળાનું ડસ્ટાન્ડ આપ્યું કે એને હાર અહીંયાથી આવક છે. હું મારા પગ ઉપર જ ઊભો રહેવાનો છું અને હું કોઈ પાસે ક્યાંય માગવા નથી જવાનું, કદાચ દેવા આવે ને તોય હું ના પાડી દે. એટલે તું બાજુવાળાને ડસ્ટાન્ડ દે એટલે મેં તને દીધું. બાજુવાળાનું કહેશો તો બાજુવાળા બેન કાલે સવારે કુવામાં પડશે, તું પડે કુવામાં?
હું હું કેમ કુવામાં પડું? પડે ને મારા દુશ્મન. મારે હું તો એ શાંતિથી જિંદગી જીવું છું ને શાંતિથી જીવવાની છું. નકો મગજ મારીને બાજુ બેહો ઘડી.
મગજ મારી કાંઈ હું કરતો નથી, તે ચાલુ કરી. બોલ શું કામ હતું, હું વાતું સીતું કરવી? હાલ મેળ કરવા હાલ, હું જો નવરો થઈ ગયો ને બેઠો છું.
એ મમ્મી, ખાવાનું છે, મારે ખાવું છે, મને ભૂખ લાગી છે. એ હમણાં હજી ગળસીને ગયો તો કેટલીક ભૂખ લાગે છે. પૂરું ખાઈ લેતો હોય તો ધાબેથી સાઈડ ઉતર કર, પગથિયાથી લપટી જાય ને તો એક કરતા બીજી થાય. હજી તો કેર બાકી છે. પતંગ સગાવીને વે આવ્યો હતો ને. મમ્મી, પવન હસોડો નથી, પતંગ હસોડી નથી શકતી. થોડીક લૂંટી બે ત્રણ અને પછી શક્તિ નહોતી ને પછી લાગી ભૂખ, તો મેં કીધું હું ખાઈ આવું નીચે જઈને.
એ લૂંટવાના દીકરા લૂંટાય નહીં, હું તને પૈસા નથી આપતો, પૈસા આપો એને લઈ આવતો હોય તો લૂંટવા જાય ને ધાબેથી પડે ને હેઠો તેથી રામ રમી જાય. લૂંટવાનો દીકરો થતો, લૂંટવી હોય ને તો ધાબે ચડવાનું જ નહીં. તું એવી ધાબે ચડેતી કહેતી હોય તો કે લૂંટવાના નહીં, સગાઈ એટલે સગાવાની, સગાઈ અને પૂરું થઈ જાય થાકી જાય એટલે પછી નીચે વી આવવાનું. લૂંટવાની છે ને ગઈ નાચ પાડવાની, અને તું નવરી હોય ને તો અહીંયા ધાબે જઈને બેહાય, આ નીચે વાતુના ફડાકા ન મરાય. પતંગ લૂંટવાના દીકરા થાય અહીંયા ધ્યાન હોય ઓછું, અને જેથી જો હેઠે આવ્યો ને તેથી હાડકાઈ ભાંગી જવાના છે.
એ પતંગ લઈને જાય ને મેં 17 વખત એને ના પાડી છે કે લૂંટવાનો દીકરો નહીં થતો, લૂંટવાનો દીકરો નહીં થતો, પણ એ સમજે છે મારું હસોડો મારા કઈ એમ નથી. કેટલી વાર એને ના પાડું તોય લૂંટવાનો દીકરો થાય. શેરીમાં નીચે હોય ને તો પતંગ ભાળી જાય ને તો શેરીમાં ધોડા ધોડ થાય. તો કેટલુંક મારે પછી એને ધ્યાન રાખવું, કેટલાક એની હારે વડકા કરવા, સમજે છે હસોડો?
એ હું હવે ક્યાંય પતંગ લૂંટવા નહીં જાઉં, ખાવાનું આપ નહીં, મને બહુ ભૂખ લાગી છે.
હવે મેં તને જે દી ભાળી ગયો ને પતંગ લૂંટતા તે દી હું છે ને વાહો કાબરો કરી નાખવાનો છું, હાવણીયા હાવણીયા મારવાનો છું. ભાઈ ક્યારે પતંગની વાહે ધોડ્યો છો, પતંગ લૂંટવા ગયો છો? જેટલી સગાવી હોય ને એટલી નવી લઈ આવીએ, તૂટી જાય ને તો માગે બીજી લઈ આવીએ, પણ હવે પતંગની વાહે ધોડ્યો ને એટલે તારા વાહ કાબરા થઈ જાય, ધ્યાન રાખજે. જીગુ તને કહી દઉં છું, જો હવે ઈ પતંગની વાહે થયો પતંગ લૂંટવા ગયો ને એટલે તારો વારો પડી જાય, તું ધ્યાન રાખજે. તારે એની હારે રહેવું હોય તોય ભલે, ધાબે હારે જવું હોય તોય ભલે, શેરીમાં દોડતો હોય ને એની હારે રહેવું હોય તોય ભલે, તારે જે કરવું એ કરજે, પણ હવે ઈ પતંગ વાહે ધોડ્યો પતંગ લૂંટવા ગયો ને એટલે તારો વારો છે, તું સાંભળી લેજે.
હું સાંભળી લઉં, મારું માને છે કાંઈ, સમજે છે કાંઈ? રોજ તો તમને હું સાંજે ગાંઠું વાળતી હોય ત્યાં કાંઈ કહેતા જતા હોય તો કહેતા જતા હોય તો કાલથી છે ને હું કામે જાય, તમે રહેજો ઘેરે. તમે એક દી રહ્યો ને એને વાંહે દોડો, એને કયો તો તમને ખબર પડે કે આ કેમ હાન પડે છે. હસોડો નથી સમજતો.
સમજે હું નહીં લેવાય હાવણી, હાવણી હાથમાં રાખવાની, પતંગની વાંહે ધોડે કાંઈ પણ તીન પાસ કરે ને એટલે સીધી બવડામાં મરવાની હાવણીઓ મારવા, ક્યાં જાય ન જાય ને. અને બહુ તો તીન પાસ કરે ને તો છે ને એને બાથરૂમમાં પૂરી દેવાનો.
એ મારું કાંઈ સમજતો નથી. એના કરતા હું એમ કહું કે અમદાવાદ મારા ભાઈને વહી જાય તો અહીંયા ઉત્તરાયણ બહુ સારી આવે અને ફર્સ્ટ નંબરની આપણા ગુજરાતમાં ઉત્તરાયણ અમદાવાદમાં થાય, મજા જ આવ્યા કરે. જો એ ફ્લેટમાં રહી છે તો ધાબે આપણે બેસીશું ની પતંગ સગાઈ છે. અમદાવાદ વ્યાજ આવી, તમારે 2 દીની રજા છે. મમ્મી અમદાવાદ જવું હોય તો મજા આવે. હાલો ને પપ્પા અમદાવાદ જાય, ટિકિટ લખાઈ નાખો ને. અમદાવાદની ઉત્તરાયણ તો બહુ મજા આવે, બધા બહુ વખાણ કરતા હોય. આપણે અમદાવાદ જવું છે, હાલો નક્કી કરી નાખો, ટિકિટ લઈ લો પપ્પા. અને તમે અમદાવાદ લઈ જાઓ ને તો અહીંયા લૂંટવાની મારે કાંઈ મગજમારી નહીં. મારા મામા એટલી જ પતંગ લઈ દે ને કે મારે લૂંટવાની જરૂર જ નહીં રહે. અહીંયા તો બહુ મજા આવે છે, 2 દી રહીને વી આવીશું.
તમારે મા દીકરાને અમદાવાદ જ જવું હોય ને, બે દી બે દીની કાંઈ રજા નથી, એક દિવસની રજા છે, એની રજામાં અમારે શાંતિ લેવી હોય, અમદાવાદ જઈને શાંતિ મળે. સાના મુના અહીંયા જ ઉત્તરાયણ મનાવવાની છે, અમદાવાદનું કાંઈ નામ નથી લેવાનું.
પણ અમદાવાદ જાય તમને વાંધો શું છે? તમારે અહીંયા એક દિન આરામ થઈ જાય, તમે ધાબે ન આવો, તમે નીચે રૂમમાં ઉતારી ગયો. અમદાવાદ જાય તો મારે આની હારે બળતરા કરવી નહીં, આની હારે મગજમારી કરવી નહીં, અને એ કાંઈ ક્યાંય લૂંટવા જાય નહીં. 2 દી રહીને વી આવીશું, તમને વાંધો શું છે? આમ તો મારા ભાઈનો ને મારા મમ્મીનો ને બે બે વાર ફોન આવી ગયા કે જીગુભાઈ અમદાવાદ હાલો, ઉત્તરાયણ કરવા હાલો. આમથી વરસ દોઢ વરસ ત્યાં ગઈ નથી, તે બાને આટોય મરાઈ જાય, ઉત્તરાયણ થઈ જાય.
હવે છોકરા નાના હોય ને ભણવાનું હોય ને એટલે દોઢ વર્ષ નહીં બબે વર્ષ ન જવાય, એટલે ખોટો હવે માવતરના ઘરનો મોહ ન રખાય. અહીંયા આપણું ઘર રહ્યું, છોકરા ભણતા હોય તો અહીંયા જવાય. અને અમદાવાદ જવાની અત્યારે તમે નામ લ્યો માં, એક દિવસની મારે શાંતિ હોય તો મારે ઘરે શાંતિ મળે, તો ઘરે મને શાંતિ લેવા દો. અમદાવાદનું કાંઈ જવું નથી, નામે નહીં લેતા, બેમાં એકેય.
પપ્પા માની જાવ ને, બહુ મજા આવી છે હો અમદાવાદ. એક વાર તો મને અમદાવાદ લઈ જાવ. મેં એકેય વરસ અમદાવાદ ઉત્તરાયણ કરી જ નથી. મારા દોસ્તારોને બધા કેવા વખાણ કરતા હોય કે અમદાવાદ અલગ અલગ પ્રકારના બધા પતંગ શકતા હોય, નાના મોટા પતંગ શકતા હોય, કેવડા કેવડા મોટા શકતા હોય, બધા મારા દોસ્તાર કહેતા હોય. એક વાર તો લઈ જાવ.
તને ભૂખ લાગી હોય ને તો સાના મનો રસોડામાં જઈને તું ખાઈ લે, ક્યાંય અમદાવાદ અમદાવાદ નથી જવાનું, નામ લેતો નહીં. સાના મનો ભૂખ લાગી હોય ને તો રસોડામાં જઈને ખાઈ જા હાલ. અને તને કહી દઉં જીગુ, અમદાવાદ જવાનું છે ને નામ નથી લેવાનું, એટલે નથી જવાનું, એટલે નથી જવાનું.
તમે ના પડો, તમે હું એકલા જાય? તમે કોઈ દી વાત માની છે? હાલે તને ભૂખ લાગી હોય ને તો તું રસોડા ભેગો થાય, તને આપું ગળસવાનું. તારા બાપાએ કોઈ દી આપણી વાત માની છે તે આજ માને? હાલ આમ રસોડા ભેગો થા, સાના મનો ગળસવા આપું. હાલ નામ લીધું છે અમદાવાદ જવાનું.
મમ્મી, પપ્પા ના પાડે તો મારી ઉપર હું કામ ગુસ્સે કરતા છો? મને હું કામ કીધા છો? સાનુ મુની ખાવા આપી ની. આપે રસોડામાં તો જા, અહીંયા રસોડામાં જાતે આપું ને, અહીં નથી રૂમમાં તે ગળસવાનું આપું. રસોડા ભેગો થાય અહીંયા આવું છું. ફટાફટ આવી જાઓ, બહુ ભૂખ લાગી છે, હું જાવ જ છું. સમજી તારા પપ્પાએ કોઈ દી આપણી વાત માની છે? આપણે ગામડેથી ફોન આવે મમ્મીનો, એમ કે કે જીગર બેટા આવવાનું છે, તો હતર કામ પડતા મેકી ન્યા જાય. મારા માવતરે આવવું પડે, ન્યા ભી પડે.
મારા મમ્મીનો ફોન આવે ને તો હતર કામ પડતા મેકીને જાવ, પણ ત્યાં કઈ કામ હોય ને એટલે હું ભાગું છું, બાકી એમને ન્યાય નથી જાતો. ન્યાય ગયા છે છેલ્લા 2 વર્ષ થઈ ગયા, ગયા છે 2 વર્ષ થયા.
કાંઈ નહીં, મેં કોને મગજ મારી એમથી તમે ક્યાં મારી વાત માનો છો તે આજ માનવાના? કોઈ દી અમારું માન્યું છે તે આજ માનો. તમારું જ હાંકવાનું, તમારા મમ્મી પપ્પાનું જ હાંકવાનું, તમારા મોટા ભાઈ કે એનું હાંકવાનું, તમારા ભાભીનું હાંકવાનું, પણ ઘરની બાયડીનું કોઈ દી નહીં હાંકવાનું, કોઈ દી માનવાનું નહીં ઘરની બાયડીનું. મારા લગ્ન થયાનું આ ઘરમાં આવી ને અત્યારે તો મને એમ જ લાગે છે કે અમે કામ વાળ્યું જ છીએ. તમે કોઈ દી વાત માની મારી? હું તમારી બાયડી થઉં, ક્યારેક તો તમે અમારી વાત માનો. અમે કાંઈ હાવ નકરી કામ વાળ્યું જ નથી, કામ ઢળડા કરીએ.
તને મનમાં વેમ છે કે તું કામવાળી છો તો આ ઘર તારું છે, તને સારું લાગે તે તું ઉઠશો, તને સારું લાગે તે તું કામ કરશો, નો મજા હોય ને ફોન કરી હું બધી રસોઈ તૈયાર લઈ આવું છું, એમાં ક્યાંથી કામવાળી થઈ? તારા મગજમાંથી આ કામવાળીનું છે ને જે ઘેરું છે ને ઘૂસવું એ કાઢી નાખ. આ ઘરની તું ઘરધણી છો અને રે, મારી પત્ની છો રે, પણ તું ક્યારેક ક્યારેક એવું કર, નો સેટિંગ આવે એમાં તો ન જવાય, એમાં એટલો બધો કાંઈ ઉપાડો ન લેવાય. ઓલી કહેવત છે ને એ ખોટી નથી, બાયુની પગની પેની એ બુદ્ધિ હોય. આ પેની બુદ્ધિ હોય ને એટલે મગજમાં બીજી બુદ્ધિ ન હાલે, બુદ્ધિ વગરની બુદ્ધિ વગરની જ ગણાય.